ઓમ શ્રી ગણેશાય નમઃ બોલો હર હર મહાદેવ શિવ શંભુ શંકર ભગવાન ને જય ભક્તો આજનો વિડીયો આપણે ફરીને એક લઈને આવી ગયા છીએ અને આ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે અને આપણે હવે આજે આગળની કથા ચાલુ કરીશું તો આ કથા તમે પૂરેપૂરી સાંભળજો જેથી કરીને આપણને પુણ્યની પ્રાપ્તિ થાય ચંચોલાની પ્રાર્થના થઈ બ્રાહ્મણનો એને પૂરો શિવ પુરાણ સંભળાવવું અને સમયાનુસાર શરીર છોટ્યા પછી શિવલોકમાં જઈને ચંચોલાનું પાર્વતીજીને સખે થવું અને સુખે થવું આ વિષયની આજની કથા છે તો આ કથા તમે પૂરેપૂરી સાંભળજો તો આપણે આગળની કથા ચાલુ કરીએ બ્રાહ્મણ બોલ્યો નારી સૌભાગ્યની વાત છે કે ભગવાન શંકરની કૃપાથી શિવ પુરાણની આ વૈરાગ્યયુક્ત કથા સાંભળવાને તને સમયસર ચેતવણી મળી બ્રાહ્મણ પત્ની તું ડર નહીં ભગવાન શિવના શરણમાં જા શિવની કૃપાથી બધા પાપ તત્કાળ નષ્ટ થઈ જાય છે હું તને ભગવાન શિવની કથાની યુક્ત એ કીર્તિ કથાથી યુક્ત એ પરમ વસ્તુનું વર્ણન કરીશ જેથી તને સુખ દેનારી ઉત્તમ ગતિ પ્રાપ્ત થશે શિવની ઉત્તમ કથાના શ્રવણ શ્રવણ માત્રથી જ તારી બુદ્ધિ એવી રીતે પશ્ચાતાપથી તપ્ત થઈને શુદ્ધ થઈ ગઈ છે એની સાથે સાથે તારા મનમાં વિષયો તરફ વૈરાગ્ય થઈ ગયો છે પશ્ચાતાપ કરનાર પશ્ચાતાપ પાપ કરનાર પાપીઓ માટે સૌથી મોટું પ્રાયશ્ચિત છે સત્ય પુરુષોએ બધાને માટે પસ્તાવાને જ સમસ્ત પાપોના શોધક તરીકે વર્ણવ્યો છે પશ્ચાતાપથી જ પાપોની શુદ્ધિ થાય છે જે પસ્તાવો કરે છે તે જ ખરેખર પાપોનું પ્રાયશ્ચેત કરે છે કેમ કે સત્ય પુરુષોએ બધા પાપોથી શુદ્ધ શુદ્ધિ માટે બધા પાપોની શુદ્ધિ માટે જેમ પ્રાયશ્ચિતનો ઉપદેશ કર્યો છે તે સર્વ પસ્તાવાથી સંપન્ન થઈ જાય છે જે માણસ વિધિપૂર્વક પ્રાયશ્ચિત કરીને નિર્ભય થઈ જાય છે પરંતુ તેનામાં કુકર્મને માટે પસ્તાવો નથી પસ્તાવો નથી કરતો એને પ્રાય ઉત્તમ ગતિ પ્રાપ્ત થતી નથી પરંતુ જેને પોતાના કુકૃત્યો પર હાર્દિક પસ્તાવો થાય છે તે અવશ્ય ઉત્તમ ગતિનો ભાગે થાય છે અધિકારી થાય છે એમાં શંકા નથી આ શિવપુરાણની કથા સાંભળવાથી જેવી ચિત્ત શુદ્ધિ થાય છે એવી બીજા ઉપાયોથી થતી નથી જેવી રીતે તકતાને સાફ કરવાથી ચોખ્ખો નિર્મળ થઈ જાય છે એવી જ રીતે આ શિવપુરાણની કથાથી ચિત્ત અત્યંત શુદ્ધ થઈ જાય છે એમાં પણ સંશય નથી માનવોના શુદ્ધ ચિત્તમાં જગદંબા પાર્વતી સહિત ભગવાન શિવ બિરાજમાન રહે છે તેથી તે વિશુધાત્મા પુરુષ શ્રી શામ સદાશિવના પદને ઉપલબ્ધ થઈ જાય છે આ ઉત્તમ કથાનું શ્રવણ સમસ્ત માનવજાત માટે કલ્યાણનું બીજ છે તેથી યથોચિત શાસ્ત્રોક્ત માર્ગથી એની આરાધના અથવા સેવા કરવી જોઈએ આ ભવબંધન રૂપી રોગનો નાશ કરનાર છે ભગવાન શિવની કથાનું શ્રવણ કરીને પછી સ્વયંના હૃદયમાં એનું મનન અને ધ્યાસન કરવું જોઈએ આથી પૂર્ણ રીતે ચિત્ત શુદ્ધિ થઈ જાય છે ચિત્ત શુદ્ધિ થવાથી મહેશ્વરને ભક્તિ પોતાના બંને પુત્રો જ્ઞાન અને વૈરાગ્ય સાથે નિશ્ચય જ પ્રગટ થાય છે ત્યાર પછી મહેશ્વરની કૃપાથી અનુગ્રહથી દિવ્ય મુક્તિ પ્રાપ્ત થાય છે એમાં સંશય નથી જે મુક્તિથી વંચિત છે એને પશુ જ સમજવું જોઈએ કેમ કે એનું ચિત્ત માયાના બંધનમાં આસક્ત છે જે તે ખરેખર સંસારના બંધનોથી મુક્ત થઈ જ શકતો નથી બ્રાહ્મણ પત્ની માટે તું તારા મનને વિષયોમાંથી ખેંચી ખસેડી લે અને થઈને ભગવાન શંકરની આ પરમ પાવન કથાનું શ્રવણ કર પરમાત્મા શંકરની આ કથાનું શ્રવણ કરવાથી તારા ચેતની શુદ્ધિ થશે અને આનાથી જ તને મોક્ષની પ્રાપ્તિ થઈ જશે જે નિર્મળ થઈને ભગવાન શિવના ચરણારવિંદોનું ચિંતન કરે છે એની એક જ જન્મમાં મુક્તિ થઈ જાય છે આ હું તને તદ્દન સત્ય જ કહું છું શ્રોત જે કહે છે શોનકજી આટલું કહીને તે શ્રેષ્ઠ ભક્ત બ્રાહ્મણ ચૂપ થઈ ગયો એનું હૃદય કરુણાદયાથી આદ્ર ભિન્નુ થઈ ગયું તે શુદ્ધ ચિત્ત મહાત્મા ભગવાન શિવના ધ્યાનમાં મગ્ન થઈ ગયા ત્યારે ત્યાર પછી બિંદુ બ્રાહ્મણની પત્ની ચંચોલા મનમાં અને મનમાં પ્રસન્ન થઈ ગઈ બ્રાહ્મણોના બ્રાહ્મણોનો ઉક્ત ઉપદેશ સાંભળીને એના નેત્રોમાં આનંદ અશ્રુ છલકાઈ આવ્યા તે બ્રાહ્મણ પત્ની ચંચોલા હર્ષભેર હૃદયપૂર્વક તે શ્રેષ્ઠ બ્રાહ્મણના બંને પગમાં પડી અને હાથ જોડીને બોલી હું કૃતાર્થ થઈ ગઈ છું ત્યાર પછી ઉઠીને વૈરાગ્યયુક્ત ઉત્તમ બુદ્ધિવાળી તે સ્ત્રી જે પોતાના પાપને કારણે ભયભીત હતી ને શિવભક્ત બ્રાહ્મણને હાથ જોડીને ગદગદ વાણીમાં બોલવા લાગી ચંચોલા બોલી બોલવા લાગી બ્રાહ્મણ શિવભક્તોમાં શ્રેષ્ઠ સ્વામી આપ ધન્ય છો પરમારથ દર્શે છો અને સદા પરોપકારમાં લાગ્યા રહો છો તેથી શ્રેષ્ઠ સાધુ પુરુષોમાં પ્રશંસાને યોગ્ય છો સાધો હું નરકના સમુદ્રમાં પડી રહી છું આપ મારો ઉદ્ધાર કરો પૌરાણિક અર્થતત્વથી સભર જે સુંદર શિવપુરાણની કથાને સાંભળીને મારા મનમાં સંપૂર્ણ વિષયો પ્રત્યે વૈરાગ્ય ઉત્પન્ન થઈ ગયો એ જ આ શિવપુરાણ સાંભળવા આ સમયે મારા મનમાં બહુ શ્રદ્ધા પ્રગટી રહી છે શ્રોત જે કહે છે આવું કહીને હાથ જોડીને બ્રાહ્મણ દેવતાનો અનુગ્રહ પ્રાપ્ત કરીને ચંચોલા એ શિવપુરાણની કથાનું શ્રવણ કરવાની ઈચ્છા મનમાં રાખીને તે બ્રાહ્મણ દેવતાની સેવામાં તત્પર થઈને ત્યાં જ રહેવા લાગી તે પછી શિવભક્તોમાં શ્રેષ્ઠ અને શુદ્ધવાળા તે બ્રાહ્મણ દેવે એ જ સ્થાન પર એ સ્ત્રીને શિવપુરાણની ઉત્તમ કથા સંભળાવી આ રીતે તે ગોકર્ણ નામના મહાક્ષેત્રમાં તે જ શ્રેષ્ઠ બ્રાહ્મણ પાસે તેણે પુરાણની પરમ ઉત્તમ કથા સાંભળી આ કથા ભક્તિ જ્ઞાન અને વૈરાગ્યને વધારનારી તથા મુક્તિ અપાવનારી છે એ પરમ ઉત્તમ કથાનું શ્રવણ કરીને તે બ્રાહ્મણ પત્ની ચંચોલા અત્યંત કૃતાર્થ થઈ ગઈ એનું ચિત્ત સિદ્ધ જ શુદ્ધ થઈ ગયું પછી ભગવાન શિવના અનુગ્રહથી એના હૃદયમાં શિવના સદ્ગુણ સદ્ગુણરૂપનું ચિંતન થવા લાગ્યું આ રીતે એણે ભગવાન શિવમાં નિરંતર રચનારી રચનારી ઉત્તમ બુદ્ધિ મેળવીને શિવનું સચિદાનંદમય સ્વરૂપનું વારંવાર ચિંતન આરંભ કર્યો સમય જતા ભક્તિ જ્ઞાન અને વૈરાગ્યયુક્ત થયેલી ચંચુલાએ કોઈ પણ પ્રકારના કષ્ટ વિના શરીરનો ત્યાગ કર્યો એટલામાં જ ત્રિપુર શત્રુ ભગવાન શિવનું મોકલેલું એક દિવ્ય વિમાન ઝડપી ગતિથી ત્યાં પહોંચ્યું તે વિમાનમાં શિવના અનેક ગણો બેઠા હતા અને વિમાન જાત જાતના શોભા સાધનોથી શણગારેલું હતું ચંચોલા એ વિમાન પર બેઠી અને ભગવાન શિવના શ્રેષ્ઠ પાર્ષદોને એને તત્કાળ શિવપુરીમાં પહોંચાડી દીધો ચંચોલાના સઘળા મેળ ધોવાઈ ગયા હતા એનું અંતઃકરણ અત્યંત શુદ્ધ બની ગયું હતું તે દિવ્ય રૂપ ધારીને દિવ્યાંગના થઈ ગઈ હતી એના દિવ્ય અંગો એની શોભામાં ઓર વૃદ્ધિ કરી રહ્યા હતા માથા ઉપર અર્ધચંદ્રનો મુગટ ધારણ કરેલ તે ગૌરાંગી દેવી શોભાશાળી દિવ્ય ઘરેણાથી વિભૂષિત હતી શિવપુરીમાં પહોંચીને એણે સનાતન દેવના ત્રિનેત્રધારી મહાદેવજીને જોયા પ્રેમપૂર્વક દર્શન કર્યા બધા જ મુખ્ય મુખ્ય દેવતા શિવજીની સેવામાં તત્પર હતા ગણેશજી ભ્રોંગી નાંદેશ્વર તથા વીરભદ્રેશ્વર વગેરે પણ શિવજીની સેવામાં ઉત્તમ ભક્તિભાવથી ખડે પગે સેવા કરી રહ્યા હતા શિવજીની અંગકાંતિ કરોડો સૂર્યની જેમ પ્રકાશિત થઈ રહી હતી એમના કાંઠમાં નીલ ચિહ્ન શોભી રહ્યું હતું એમને પાંચ મુખ હતા અને દરેક મુખને ત્રણ ત્રણ નેત્ર હતા મસ્તક પર અર્ધચંદ્રકાર મુગટથીની શોભા અનેરી હતી એમણે એમના ડાબા અંગમાં ડાબી બાજુએ ગૌરી દેવીને બેસાડ્યા હતા ગૌરી દેવી વીજળીનો જાણે ઢગલો હોય તેવી રીતે પ્રકાશી રહ્યા હતા ગૌરીપતિ મહે મહાદેવજીની કાંતિ કપૂરની જેમ ગૌર હતી એમનો મુખ શરીર શ્વેત ભસ્મથી લેપાયમાન હતો શરીર પર શ્વેત વસ્ત્ર શોભી રહ્યું હતું આ પ્રકારે પરમ ઉજ્જવળ ભગવાન શંકરના દર્શન કરીને તે પત્ની ચંચુલા બહુ પ્રસન્ન થઈ ગઈ અત્યંત ભક્તિપૂર્વક એણે ખૂબ જ ઉતાવળે ઉતાવળે ભગવાન શંકરને વારંવાર પ્રણામ કરવા માંડ્યા પછી હાથ જોડીને તે ખૂબ જ પ્રેમ આનંદ અને અસંતોષયુક્ત થઈને અત્યંત વિનિત ભાવથીને ઊભી રહી એના નેત્રોમાંથી આનંદ અશ્રુઓની અવિરળ ધારા વહેવા લાગી તથા સંપૂર્ણ શરીર રોમાંચિત થઈ ગયું એ વખતે ભગવતી પાર્વતી અને ભગવાન શંકરે એને ખૂબ જ કરુણાપૂર્વક પોતાની પાસે બોલાવી અને સૌમ્ય દ્રષ્ટિથી એની તરફ જોયું ભારતજી તો દિવ્ય રૂપ ધારિણે બિંદુ પ્રિયા ચંચુલ અને પ્રેમપૂર્વક પોતાની સખે બનાવી દીધી તે એ પરમાનંદ ધન જ્યોતિ સ્વરૂપ સનાતન ધામમાં અવેચળ નિવાસ પામીને દિવ્ય સૌખ્ય ભાવ પામીને અક્ષય સુખનો અનુભવ કરવા લાગે તો ભક્તો આ અધ્યાય પૂર્ણ થાય છે આગળની કથા આપણે આવતા વિડીયોમાં કરશું ત્યાં લાગીને મને રજા આપો બોલો શંકર ભગવાનની જય હર હર મહાદેવ